હાય ફ્રેન્ડ્સ, તો હવે અમે નીકળી ગયા છીએ મહાદેવના મંદિરના દર્શન કરવા માટે, કારણ કે આજે શ્રાવણ મહિનાનો છેલ્લો દિવસ છે, તો અમે મહાદેવના મંદિર દર્શન કરવા માટે ભવનાથ જઈએ છીએ. તો મળીએ ત્યાં જઈને. અને હર વખતેની જેમ Junagadhમાં ભવનાથ આવે અને પબ્લિક ના હોય એવું તો બને જ નહીં. ઓ ભાઈ, હા, મેળો, હા, પેલા બંધ હતું, હમણાં વચ્ચે બધું બંધ કરી દેવામાં આવ્યું હતું, પણ હવે પાછું સ્ટાર્ટ થઈ ગયું છે. જો અમે અહીંયા ભવનાથ પહોંચી ગયા છીએ.
હેલો ગાઈસ, તો છે ને પુણ્યનું કામ હિના કે મારે આજ કરવું, તો એ વાત ઉપર છે ને આજે
તો ભવનાથ પહોંચી અને અમે અહીંયા છે ને એમ કે બધા પક્ષીઓ આવતા હોય, પછી ખિસકોલી ને એવા નાના મોટા એમ બધા પક્ષીઓ અહીંયા આવતા હોય, તો એમને બિચારા, હા, અમે આપણે તો ખાવાનું મળી જાય છે ને, આપણે ઘરે ધરાઈને ખાઈ જ લઈએ છીએ.
પક્ષી એનું હે પેટમાં વેરું ને જી વિશાલ અહીંયા છે ને મમ્મી આજ મમ્મી પુણ્યનું કામ મમ્મીને આજ મમ્મીને ને એના બેને મન થયું હતું એ નાખે છે આજ. આ છે ને એ કે પક્ષીને ને કે ખવડાવવા, આપણે તો ખાઈ લઈએ બિચારાને કઈ મળે નહીં ખાવાનું કઈ, તે આમાં નાખવું જોઈએ. આમાં ખિસકોલી ને આમાં પક્ષી ને બધા આવે ને.
ખિસકોલા ખાય, બધી ખાય આમાં પંખી. મારા પપ્પાનું જો.
ઓ આ એમ નહીં, આ ઉપર પાઘડી આપવા માટે,
ચકલા ખિસકોલી ઘણા આવશે.
આ તો જો પાઘડી વાળા,
બિચારાને ખાવા મળે ને શું કે
પાઘડી વાળા,
પાઘડી વાળા ભાઈ તારા પપ્પા.
પાઘડી વાળા આપા ભગવાન.
હે, આમ તો કઈ નાખ્યું ના હોય,
એક નંબર હો બાપુ ભગવાન.
મમ્મી
એ બિચારા એ બને ખાય ને.
પાઘડી પણ હારી એક વારી. હે હા, એટલે છે ને આજે મમ્મીને બે નક્કી કર્યું હતું કે અમારે જવું સ્પેશિયલ, તેમાં આવ્યા પછી અહીં.
અહીંથી પાછી બીજે નાખીએ ને. હવે બીજે આમ,
હવે આમ બીજે ક્યાંક નાખ.
હવે બીજે નાખજો આવી રીતે.
બીજે નાખશું. હાલો.
અહીંયા તો ઘણા હવે થઈ ગયું
હા, એટલું ખાઈ લે તો એ ઘણું.
હા તો રેડી. જો અહીંથી ત્યાં અહીંયા છે ને અહીં લગી બધી નાખી દીધું આમાં. હજી અડધી ઠેલી તો ભરી. તો આગળ જઈએ બરોબર.
હવે આમ આગળ અહીંયા મચ્છરો જોરદાર છે એટલે.
સારું ચાલો. અને નાઇટે બહુ થઈ ગઈ, મચ્છર બહુ ગળે.
કરણ,
હું એક વસ્તુ લેવા આવ્યો.
તારી વસ્તુ અમને ખબર જ છે.
હું
કડું કડું છે, બીજું શું? એવું કડું લેવું તારે? રુદ્રાક્ષ.
આમાંથી બતાવું તો
તારે શું લેવાનું હે મમ્મી?
મારા હું તો આમાં જોઉં બેન.
ફાઇનલી ગાઈસ, આપણે અત્યારે આવ્યા ભવનાથ અને અહીંયા જો ફૂલ એકદમ પબ્લિક જોરદાર છે અને લાઇટિંગ ને એવી છે. આ છેલ્લું સોમવાર છે ને,
આપણે શ્રાવણ મહિનો આખો અહીંયા મંદિર આવ્યા નથી એટલે આપણે ખ્યાલ નથી, પણ આજે મહાદેવનું એકદમ મંદિર એમ એટલી મસ્ત રીતે સજાવેલું છે ને, એમ મજા આવી જાય.
હું એકવાર આવી ગયો હતો. અને આ પબ્લિક જો સાઈડમાં,
અને જાજી બધી પબ્લિક થઈ ગઈ છે અહીંયા, તો એમ મંદિરમાં જવા માટે જગ્યા નહીં મળતી એટલી પબ્લિક છે.
અને છેલ્લો છે ને આ તો હાથે ન મળે, અત્યારે જગ્યા ન મળે. જો જગ્યા નહીં મળે એટલે અંદર કદાચ નહીં મોકો મળે જવાનો, એટલે આપણે નહીં જઈએ, નહીં જઈએ ગાઈસ, કેમ કે મોકો નહીં મળે.
નહીં તો આપણે મોકો ગોતશું, આપણે જાશું અંદર અને દર્શન કરશું અને તમને દર્શન કરવા મળે.
હા તો જઈએ હાલો. અને છેલ્લે છેલ્લે લગી પબ્લિક છે ને અંદર છે, એટલે મને નથી લાગતું તોય જોઈએ હવે.
અરે માસી આ રહી હે. હે ગાઈસ, તો જો તમે જોઈ શકો કે કેટલા બધા પબ્લિક અને કેટલી બધી માણસો અહીંયા આવેલા છે. જાજા બધા લોકો છે, કારણ કે શ્રાવણ મહિનામાં હોય એટલે મહાદેવના મંદિરે ભીડ ના હોય એવું તો બને જ નહીં. તો અહીંયા જો બધા સિક્કા નાખતા હોય છે, માં કહે છે બધા કે જે સિક્કા નાખવા, તમે સિક્કો નાખો અને કઈ વિશ માંગો તો એ વિશ પૂરી થઈ જાય છે. જો જાજા બધા સિક્કા છે
હાલ અહીં સામે.
અહીંયા પગથિયા ઉપર ને ઘણા બધા એમ સિક્કા પડ્યા છે ને કુંડમાં તો ખબર નહીં કેટલાય હજારો કરોડો લાખો સિક્કા હશે. લાવ મમ્મી, આપણે એક સિક્કો નાખીને વિશ માંગી લઈએ. માછલા લાગે. હા, એક કાચબો છે અને માછલા છે.
તો બધાની જેમ આપણે એમ કે થોડીક બધે માને છે એવું તો આપણે માની લઈએ. અને 20 માંગીને સિક્કો નાખી લીધો અને મહાદેવના દર્શન તમને કરાવી લીધા, તો દર્શન કરી લેજો બધા. અને હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં કમેન્ટમાં. ચલો મળીએ. આખું સિક્કાનું જ ભર્યું છે, કરોડો સિક્કા હશે મમ્મી, નહીં? કેટલું સુંદર રીતે મહાદેવનું મંદિર સજાવવામાં આવ્યું છે ગાઈસ. આજે છે ને બધી દુકાનોમાં આવીને કડા જ ગોતે છે, બીજું કઈ જોતો નથી. ક્યારની વાત છે કરણ, બહુ થયું તારું. એમ નહીં, એટલું જાડું કડું લેવું છે એને. એની પાસે ઓલરેડી આવું તો છે, પણ એવું નથી લેવું ભાઈને, જાડું લેવું. એ એવું નહીં, કરણને લેવું તો કડું, પણ એટલું જાડું કે દુકાનમાં પણ અવેલેબલ ના હોય એવું જાડું લેવું. એને પતલું લઈને એમાં નહીં મજા આવતી. ખાલી એની સાઈઝ જોવું તમે. તો એક કલાકથી કરણ આવું કડું ગોતે છે.
આઈટમ
સ્પેશિયલ રબડી આઈસ્ક્રીમ.
આવું રીલ્સમાં જોયું છે બધું. આ ટાઈપનું બનાવે ને
હા, જો કેવી રીતે બનાવે. હે
આવી કેમ
માર નથી હવે લાડુ માટે. કઈ આઈસ્ક્રીમ મંગાવી કરણ?
સ્ટ્રોબેરી
સ્ટ્રોબેરી. ઓકે,
જોઈનું કામકાજ ચાલુ છે અત્યારે.
હા, આવી રીતે બનાવે જો.
હા, એ ચાલુ જ હોય પછી
કન્ટિન્યુ એમને એમ ચાલુ જ રાખવાનું હે ને.
આમાં બરફ હોય અંદર નાખેલો, બરફનું
હા હા, એટલે તો આ જામે, બાકી થોડી ને એવી રીતે રહી.
એમાં અલગ અલગ બધી ફ્લેવર ને અલગ અલગ ટાઈપ.
કરણે સ્ટ્રોબેરી સિલેક્ટ કર્યો.
તો ફાઇનલી સ્ટ્રોબેરી આવી. સ્ટ્રોબેરી આઈસ્ક્રીમ એ છે મારી પાસે છૂટા હે.
આવી રીતે હોય છે, અંદર બરફ હોય છે ને ઉપરથી આ બધું આવી રીતે અલગ અલગ ફ્લેવર નાખીને બનાવવામાં આવે.
ફેવરેટ પેલા હતી ને બધાયની, અત્યારે નહીં જો. આ ફેવરેટ છે ગાડી આમલી.
આમલી. હા, પેલા હું બહુ ખાધી હતી હો.
તું નહીં બધાય
હું તો કે અત્યારે કેટલી બધી લઈ આવી ને એ હજી જ પણ સમજે એ રીતે જ પેકેજિંગ કરે છે પેલી સાઈડમાં.
બધાયની ફેવરેટ છે. અને આ તો ચરખાન તો બંધ છે ભાઈ, આ જો અત્યારે
હા હા, અમે નીકળ્યા ત્યારે તો ચાલુ હતા, પણ પાછું બંધ થઈ ગયા.
જો ચાલુ નથી. આવા આયા અમુક અમુક છે ને
આપણે ભવનાથ સાઈડ ગયા ત્યારે ચાલુ હતા, આપણે જોયું હતું ત્યારે.
આ આવા વાળી હે ને મિની નાના નાના હજી હે હજી અમુક નવા ઘર હજી કમ્પ્લીટ ચાલુ નથી કર્યું એવું લાગે.
ખાલી નાના છોકરાના જે છે એ ચાલુ છે.
બાકી તો અહીંયા બધું
મને તો એમ હતું કે હવે બધું ચાલુ થઈ ગયું.
હજી નથી થયું. બાકી તો અહીંયા લાઈટ તમને ઝગમગારા માગતી હોય અત્યારે નથી.
એ તો આપણે પેલાનો અમુક વિડીયો છે એમાં છે.
ઓલા હે અમેરિકન ઢોકળા ખાવા છે. અમેરિકન ઢોકળા હે, એને અમેરિકન ઢોકળા ખાવા એમ કયું તારે ખાવા?
નહીં, મારે કાંઈ જ નથી ખાવું.
હે મમ્મી ખાવા હા, એના ખાવા એ કઈક તો ખાય ને આમને આમ પછી મોટું થઈ ગયા ટીટુ.
ખાઈ લીધું, આપણે જમવા જઈએ ને.
હા, તરબૂચ તો જો કેમ છે, ખાવા એટલે લે ફટાફટ. હા
તો હવે અમે પહોંચી ગયા છે ઘરે. અમારા મધુરમ પાછા વાપસ આવી ગયા છે. હાથ લીધી તલવાર. એ આ તો આજ છે. આજે અમે ઘરે નહોતા ને તો બંધ થઈ છે, તો જોઈને આવતા રહ્યા લાગે.
કેમ છે મજા?
જો આ અમારા માતાશ્રી ગાય માતા દરરોજ આવે હો અમારા ઘરે.
શું હાલે જોઈ
આજે ઘર બંધ હતું ને તો જો બિચારા આવી ગયા છે. એ જો હું કહેતી હતી ને કરણ, તો આપણે નહોતા ને બંધ હતું એટલે એ વહી આમ વહી ગયા.
આમાં તાઈ પૂગ્યા તો તરત આવી ગયા.
આજે અમને ખોલવા દે, પછી તને થેપલા દઈએ.
તો એટલે હે ને પાછા વળી ગયા.
હે મંચુરિયન ફેવરિટ છે
પછી એમ જો એને ખબર પડી ગઈ ને કે આવતા રહ્યા ઘરે, તો ત્યાંથી ત્યાંથી પાછા વળીને અહીં આવી ગયા.
એટલે જ ને એમાં તો હરખાડી હું એટલે.
ગાય માતા અમારા.
હે મંચુરિયન ફેવરિટ છે? ઓ મંચુરિયન
હજી અહીંયા અમે તાળું નથી ખોલ્યું. ચાવી છે એક્ટિવાની અંદર ડીકીમાં, એટલે આ ખોલીએ ઘર પછી આપીએ કંઈક રોટલી ને.
અહીં તો એક જ બેઠી, અહીંયા તો એક જ બેઠી.
હો મારે છેટો રે, મારું શું કેવું, મારું મગજ ના ખરાબ કર કરણ તું અત્યારે.
હા
અરે આ કોઈ માણસ નહીં કે નથી.
જો એ આ હું કે હું બોલવાનું ધ્યાન રાખજો થોડું.
અરે કે ને ભાઈ,
એક વાત કહું?
તો 10 વાગી ગયા છે, મારે સવારે વહેલું ઉઠવાનું છે, નોકરી ઉપર જવાનું છે, મારે નોકરી ઉપર જવાનું.
હે, એક વાત કહું? એક વસ્તુ, એક વાત કહું? હાલે રોહિત મારે સાના રાખવાનું એટલે ઈ હોય. આ માનો લાગે આ પથરીલો પાણો હે, પથરીલો પાણો, પથરીલો હાથ છે, લોખંડી પુરુષ. તો એને તું શેરખી ગયો. હા, જોરદાર ધીંગાણો થઈ ગયા હતા. બાદણું થઈ ગયું પૂરું. ને એક વાત કહું તને, એક ફેવરિટ તારે એક વસ્તુ છે ને, હવે મારીને જરાક એક ઝાપટ એ વાત ઉપર ફેવરિટ વસ્તુ આપો. શું છે ખબર કે નહીં? ડાયરેક્ટ આપીશ નહીં.
ચોકલેટ, ચોકલેટ
જ્યારે
તારે જેમ. હા,
હિના દેવા નહીં આવે.
ચોકલેટ લઈ આવ્યો. ચોકલેટ,
હિનાને ખબર નથી હજી હેને. આમ લઈ લેવું પાછું, ખબર નહીં તો ભાઈ, એટલે આ બધું એને ખબર નથી હજી.
ચોકલેટ લાવ લાવ, ભૂખ લાગી.
શું છે તું પેલા કરી ઇમેજિન હાલ.
ચોકલેટ એ મારી ફેવરેટ તો ચોકલેટ જ છે. હવે ચોકલેટ તો હું આવું ધરાવ નહીં કોઈ દિવસ. એટલે પેલા એમ કે કઈ સ્વીટ્સ છે.
ચોકલેટ નથી આના આટલું તો ખોટું લઈ આવ્યો, આમ તો લઈ આવવાની તો તારા પાછો દઈ આવું.
અરે અરે, ઉભો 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 રે. ચોકલેટ નથી તો કાલા જામુન જ હોય.
શ્રીખંડ હે, શ્રીખંડ. શરદી થઈ ગઈ.
લાવ ને, શું હે બતાય. કેમ બાકી કાલા જામુન
હાલો તો
લાવ. આ કરવાની લાવ ને, આ મને ખાવા.
મમ્મી તારા હાલ છે?
એ ભાઈ, ના રે ના ભાઈ.
આઈનો જ હોય ભાઈ દેવા. જો તો તેરે ભૂખે હાવ ઘેરાણા.
તને ખબર જ હોય.
ક્યાં લાવી એક લાવ.
હા,
એ ગાઈસ, અમે આ ગયા હતા સગાઈમાં, ત્યારે અમે આ ખૂબ દબા.
અને હું જ ગઈ મને નથી ગઈ તો કારણ મારા માટે કાલા જામુન લઈ આવે, એને કે ખાધા વગર રહી ગઈ ને તો લઈ આવું એમ.
એટલે એટલે તું હવે ખાઈએ તાબીદ ક્યાં?
મારી ફેવરેટ વસ્તુ છે.
હા, એક એ લાવી દે ને વાત આપ દે, બાકી પેટમાં દુખશે. લાઈ યો એ તો ડાયરેક્ટ ઉડીને ખાઈ ગયા આખું. તો ગાઈસ હવે એ વાત ઉપર તો સબસ્ક્રાઈબ ને લાઈક કરી દીજો. અહીંયા જોઈ લ્યો આવું કર્યું તો કોઈ નહીં કે આજનો વિડીયો છે ને એ લગી રાખીએ, અને જો ગમ્યો હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
અને કાલા જામુન ખાવા હોય તો અહીંયા પહોંચી જાઓ.
હા,
બાકી હું તો હમણાં આખું બોક્સ ખતમ કરવાની છું.
તો છે ને હવે વિડીયોની એન્ડિંગ આપી દઈએ, બરોબર? કેમ કે હું થાકી ગયો મારે.
Thank you Karan for kala jamun. Thank you.
હાલ રેવા દે, શાંતિ રાખ.
જો કે તે થપ્પડ મારી હતી એ પ્રમાણે તો કાંઈ ન કહેવાય.
આજના વિડીયોમાં એન્ડિંગ આપી દઈએ, કેમ કે થાકી ગયો
એના માટે ચોકલેટ આપવી પડશે, એના માટે ચોકલેટ આપવી પડશે.
અને છે ને હવે મારા વર્ક છે, વિડીયો એડિટ કરવો હોય ને મૂકવો હોય, એટલે ચાલો બાય બાય, ગુડ નાઇટ ને સ્વીટ ડ્રીમ ને મળીએ બીજાના વિડીયો સાથે.
Tata, good night, bye bye, મળીએ. હું તો હવે પાછી આવીશ ત્યારે મળશે.
ઓકે.